નું સાનિધ્ય હોય અને આવો પરિવાર હોય. બાકી મરદાનના પાછળ ભોજન તો આખી દુનિયા કરાવે છે સાહેબ. ના હોય તો દેવું કરીને લોકો 12મા 13માના લાડવા કરીને ખવડાવે છે. ભોજન આખી દુનિયા કરાવે છે, ભજન કોક જ કરાવે છે. આવો પરિવાર હોય, આ મુરબ્બી પિયુષભાઈ, ભૂપેન્દ્રભાઈ, દીકરી ભદ્રાબેન હોય, એમના જવાઈ મુકેશ કુમાર હોય, પુત્રવધુ હિનાબેન હોય, આ બધા આવા પરિવાર જેનામાં સંસ્કાર ભજનના પડ્યા હોય ને સાહેબ, એનું શું છે કે ભોજન તો ખરું પણ હાથે ભજને રાખો અને આપણા ગુરુજીને તેડાવો. નકર દુનિયામાં કેટલો માણસો જતો રહે છે રોજનો. આ 2 વર્ષ પહેલા તો 5 લાખ માણસો એક અઠવાડિયામાં જતા હતા, 5 લાખ. યાદ છે કે ભૂલી ગયા? એટલે 2 વાર જેલમાં પૂર્યા હતા, ખબર છે આપણને બધાને? નજર કેદ હતા આપણે, સોસાયટી બહાર નતું નીકળાતું. ગામડામાં તો સારું હતું, ગામમાં ફરતો તો આપણે હોય તો સોસાયટી નાકે નતા જતા. ઘરમાં ને ઘરમાં એક કલાકે સોફાના આ ખૂણા બેઠા હોય, બીજા કલાકે આ ખૂણા બેઠા હોય, ઘરમાં ને ઘરમાં. 2 વરો જતો રહ્યો સાહેબ. અને બળદેવનો હુંડો બહુ પહેરાયો, 2 વાર આપણે હુંડો પહેર્યો. અમુક તો મેચિંગમાં હુંડો પહેરતો હતો, જેવો ડ્રેસ પહેર્યો હોય ને એવું હુંડું. માસ્કની વાત કરું છું હું. એવામાં તો એક બુને દૂધ પાક બનાવ્યો, ઘરવાળા ખાવા બેઠા, તે બૂમ પાડી કે દૂધ પાકમાં કશું નાખી તો છે નહીં, એકલું દૂધ છે. તે ઘરવાળી કે માંસ તો કાઢો, ગાડી કાઢીને પીવો તમે. કેવી દશા હતી સાહેબ. 5 લાખ માણસો જતા રહ્યા અને આપણે રહી ગયા. શું કરવા 5 લાખ જતા રહ્યા અને આપણે રહી ગયા? શું કરવા રહી ગયા? ભોજ ઘરે કરવા, ભજન કરવા રહી ગયા છીએ. આપણા નસીબ હારો હું, પરમાત્માની દયા હ, સદગુરુની કૃપા હ, મા બાપના આશીર્વાદ હ, એટલે આપણે રહી ગયા છીએ. આ ત્રીજી કે ચોથી વખત આપણે મળ્યા છીએ આ ભજનમાં. એટલે તમે સૌ તો ભજનમાં આધીન છો, ભજન તમારામાં છે એટલે તમને ભજન કરવાનું હું જશે. એટલે જેટલા ભાવથી ભોજન કર્યું છે એટલા જ ભાવથી ભજન કરીએ અને ગતાત્માને આપણે શ્રધ્ધાંજલિ આપણે ભાવથી આપીએ સાહેબ. અને ગુરુજીની કૃપા હોય, પરમાત્માની દયા હોય, મા બાપના આશીર્વાદ હોય, એના કોઈ આસોવદ અમાસની વાટ ના જોવી પડે. આસોવદ અમાસ એટલે ખબર છે ને? આસોવદ અમાસ એટલે દિવાળી હમણાં છે ને. પણ જેના માટે સદગુરુની કૃપા હોય ને સાહેબ, મા બાપના આશીર્વાદ હોય, હારા મા બાપના સંસ્કાર હોય, રામની કૃપા હોય, એનો તો રોજ દિવાળી હોય સાહેબ.
સદગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. હા, આ ગઈ દિવાળી તો વરસમાં એક વખત આવે, આસો વદ અમાસ. એમાં પાછી બે દિવાળી આવે, નોની ને મોટી. મોટી હમણાં જઈ, આપણી નોની વહેલા જઈ 15 દિન પહેલો. પણ આપણી દિવાળી જે આવે ને આસો વદ અમાસ, એ વરસમાં એક વખત આવે. અને હોળી એવું નથી કોઈ ફાગણ સુદ પૂનમે જ આવે, એ ગમે ત્યારે આવે. અમુક ઘણા ઘેર તો સો સો મહિને ઓટો મારસ, અમુક ઘણા ઘેર મહિના ને મહિના હોળી હોય, અને બે જણના મેળ ના આવતા તો રોજ હોળી હોય સાહેબ. પણ આપણે તો સદગુરુની કૃપા છે સાહેબ, પરમાત્માની દયા છે, મા બાપના આશીર્વાદ છે, એટલે આપણને ભજન હું છું અને હું જો છું. હા, એટલે કે છે સતગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. કદીએ ન દેખી સંતો રાત અંધારી. રામ કૃપા હોય એને રોજ દિવાળી હોય, અને પછી અંધારું ના હોય એને અજવાળું થઈ જાય સાહેબ. ફટક ફટક મેં તો ફોડ્યા રે ફટાકા, એ ફટક ફટક મેં તો ફોડ્યા રે ફટાકા. ભભક ભડાકે પાડ્યા આનંદ અપારી. આવા ભજન રૂપી ભડાકા ફૂટતા હોય ને સાહેબ, વાગે ભડાકા ભારી, ભજનના વાગે ભડાકા ભારી. ભજન રૂપી ફટાકા ફૂટતા હોય ને સાહેબ, તો આનંદ અપાર થઈ જાય. ભબક ભડાકે ફાડ્યા આનંદ અપારી.
સતગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. કદીએ ન દેખી સંતો રાત અંધારી. એ તન કર ઘોડો ને મન કર દારૂ. આ તન કર ઘોડો મન કર દારૂ. દારૂ એટલે પેલો પોટલી પેકિંગ આવે છે નહીં હો, જામગરીમાં ફોડવાનો દારૂ આવતો પહેલા, દારૂ ખાનું એની વાત છે. ભજનમાં એ ના આવે, પેલું ના આવે. એ જ તન કર ઘોડો ને મન કર દારૂ. ધન કી જામર્ગી બ્રહ્મ અગન સે પ્રજાળી. સતગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. ખૂબ ખેલ્યાને ખૂબ આનંદ ઉડાયા. એ જી ખૂબ ખેલ્યાને એ ખૂબ આનંદ ઉડાયા.
નિજાનંદ પાયા દિશે અખંડ ઉજારે. સતગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી. યેન દેખી સંતો રાત અંધારી. એજી રંગ ભર રેનો માં દીપક જલાયા. કહે રે બળદેવ કીધી ગગનમાં દિવાળી. કહે રે બળદેવ કીધી ગગન દિવાળી. સદગુરુદેવ કી જય. વાઘ બારસથી શરૂ થાય સાહેબ. આપણે બધા વાઘ બારસ કહીએ છીએ ને, વાઘ ના વાઘ બારસ ને કોઈ લેવા દેવા નથી હો. એ તો આપણું નામ પડી દીધું વાઘ બારસ. અસલ નામ છે વાઘ બારસ. વાઘ એટલે વાચા, આ વાણી જે છે ને એની સરસ્વતીની ઉપાસના હોય સાહેબ. આપણે બધા એને વાઘ બારસ કહીએ છીએ. પછી આવે ધનતેરસ. ધનની પૂજા કરવાની હોય તો, નકા અત્યારે તો 1,30,000 પોક્યું છે હોનું. પણ એ બધું સાચું ધન તો આપણો સંતાનો સાહેબ. અને કદાચ કરીએ હે, જેની પાસે ધન હોય ધનની પૂજા કરીએ, પણ જેને ધન લઈ આવ્યું ધણીની પૂજા કરી, જેને લઈ આવી છે. પછી કાળી ચૌદશ આવે. પછી કાળી ચૌદશના દિવસે શું કર્યું ખબર છે? કકડાટ કાઢવા જાય. ચાર પૂરીઓ ચાર વડો લઈ સોના મને જવાનું ત્રણ રસ્તે, ત્રણ રસ્તે, ચાર રસ્તે, ચાર રસ્તે. અને તો કુંડાળું કરી પૂરીઓને વડો મૂકીને બોલ્યા વગર ઘેર આવતો. બસ કે શું કરી આવ્યો? કકડાટ કાઢ્યા. એમ કકડાટ ના નીકળે.
એમાં તો એક બૂન તો મોટો ટોપલો લઈને નીકળ્યો હતો ભાઈને, ત્યાં આખા ફળિયાનો બૈરો ભેગો થઈ ગયો કે આટલું બધું હું લીધું છે કે ચાર વડો ને ચાર પૂર ને એક લોટો પાણી લઈને જવાનું, આટલું બધું હું લીધું કે જોવું હોય તો ચાર રસ્તે હેડો. જો બધા ચાર રસ્તે બે જણા તો ઉતરાયો, ઉતારીને જોયું ત્યાં તો ટોપલામાં હા ઉભે હાડેલો કે મારા ઘરમાં મોટા મોટો કકડાટ જ હશે, ઓને ચાર રસ્તે મિલ્યો. એમ કકડાટ ના નીકળે સાહેબ. એ તો ભજન હોય, સત્સંગ હોય, કથા હોય, કીર્તન હોય, દર્શન હોય તો તેમાં તેમાં બધું નીકળે. અંદર તો બહુ છે બધું. હમણાં મહારાજ વાત કરી બધી તમને. આપણી અંદર 6 શત્રુ છે અંદર, આજુબાજુ તો ઘણા છે, પાડોશમાં તો 100 100 મહિને નહીં મેળ તો આડું થઈ જતું, પાછું મેળ થઈ જાય ને પાછું વાટકી સારું થઈ જાય ને હેડ લ્યો કે મારે તુવરના ટોઠા બનાવ્યા છે, ખાજો તમે. પણ આપણી અંદર 6 શત્રુ પડ્યા છે, 6 ષટ રિપુ. કયા? કામ, ક્રોધ, મોહ, મદ, લોભ, મત્સર. મત્સર એટલે ઈર્ષ્યા. ઈર્ષ્યા બે નવો બિલકુલ ના હોય ભાઈ, ઓમ વધારે હોય. હું તો બોલ્યો ભાઈ, એમાં હોય પણ ધંધાની હોય. પાડોશ વાળો ગાડી લાવે ને તો એમ ના વિચાર કે હારથી તમે ગાડી લાવ્યા તે અડધી રાતે મારો છોકરો બોલો બીમાર થઈ જાય તો દવાખાને જવા તમારી ગાડી કોમ લાગે, એવું ના વિચારે. એ જાણ હું વિચારે ખબર છે, ચાણ ઠોકાય એ વિચારે. પેલાનું પેટ્રોલ ના ભરે એટલું મારું લોહી ભરે થાય. આ ઈર્ષ્યા સાહેબ. બાકી કામ, ક્રોધ, મોહ, મદ, લોભ અને ઈર્ષા. એમાં ક્રોધ તો જલ્દી મને એમાં મજા આવી જાય છે ને. ક્રોધ તો બહુ મારું ધારેલું ના થાય, એટલે આપણું ધારેલું ના થાય ક્રોધ આવે છે. એ બહુ કાઠું કામ સાહેબ, કાઠું. ધીમે ધીમે નીકળે, જેમ જેમ હમ જણ પડે ને એમ એમ તેમ તેમ નીકળે, ઉતાવળ ના થાય. અને પછી તો દિવાળી, દિવાળીની તો વાત કરી દીધી સાહેબ. જેના માથે સદગુરુની કૃપા હોય, રામની કૃપા હોય, કે રામ કૃપા હોય એને રોજ દિવાળી અને રંગના ટાણા રે. રામ કૃપા એને રોજ દિવાળી એના રંગના ટાણા રે. કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. કામ કરવું પડે, કર્મ કરવું પડે, પરિશ્રમ કરવો પડે.
એમને એમ કશું મળે નહીં. તો એ સાપુ ખોલતાથી પહેલું હું જોઈએ છે કે બધો જોઈ લે, રોજ સાપો પહેલું હું જોઈએ છે આપણે. આજની રાશિ જોઈએ છે કે નથી જોતા? એનું નામ જ રાશિ છે, બસ સારું જતું હોય. ગુરુવંદના પછી એક ભજન શ્રદ્ધાંજલિનું, પછી મને કહેજો બાપજીને મને કહેજો.
બતાવો એટલે મારે નીકળવાનું છે કલાક સત્સંગ. હા, 12 વાગ્યા સુધી જ છે.
એવું છે એટલે તમે લઈ લો એમ કહો.
તમારું પતાવો 11 વાગ્યા.
હા, ઓકે, હા, એક ભજન લઈ લો.
જોજો ફોન.
ગુરુવંદનાનું ભજન છે, દાસ સવો કહે છે.